નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, દર્દીને જ્યારે પણ કમરમાંથી પગમાં દુખાવો થતો હોય છે તો ઘણી બધી શક્યતા છે કે સ્પાઇનલ કોર્ડ, મતલબ કે આપણી જે મેઇન નસ છે તેની ઉપર દબાણ છે અને તેના કારણે આ દુખાવો પગમાં જઈ રહ્યો છે. હવે એક રેર કન્ડિશનની હું આ વિડીયોમાં ચર્ચા કરવા માગીશ કે જેને કહેવાય છે શ્વાનોમા. શ્વાનોમા જે છે તે એક રીતની ગાંઠ હોય છે. ગાંઠ મતલબ કે કેન્સરની ગાંઠ. વિડીયોની શરૂઆતમાં જ હું આપને કહી દઉં છું કે શ્વાનોમા જે છે તે 99.99% તે બિનાઇન હોય છે, મતલબ કે તે એક રીતનું બિનાઇન કેન્સર કહેવાય છે. તે ત્યાં જ હોય છે, એ એવું કેન્સર નથી કે જે ફેલાય છે બીજી જગ્યાએ, તો તેનાથી ડરવાની જરૂરત નથી. હવે શ્વાનોમા એકચ્યુઅલીમાં શું છે? જે શ્વાનોમા જે છે તે આપણી નર્વ શીથ, મતલબ કે આપણી સ્પાઇનલ કોર્ડ જે છે, આપણી મેઇન નસ હોય છે જે મગજથી લઈને નીચે સુધી જાય છે, તેમાંથી જે નસો જતી હોય છે તે નસની ઉપર એક આવરણ આવેલું હોય છે અને તે આવરણમાંથી નીકળતું ટ્યુમર, નર્વ શીથનું ટ્યુમર, તેને કહેવાય છે શ્વાનોમા. ઘણી બધી જગ્યાએ આ ટ્યુમર છે તે શરીરમાં થઈ શકે છે. આપણે ચર્ચા કરીશું સ્પાઇનલ કોર્ડમાં થતા ટ્યુમરની. હવે અત્યારે હું જે આ એમઆરઆઈ તમને બતાડી રહ્યો છું તેમાં તમે જોઈ શકો છો, મેં એક્ઝેક્ટ માર્ક કરેલું છે તે L2 level ઉપર, મતલબ કે કમરનો જે બીજો મણકો છે તેની પાછળ તમને એક જગ્યાએ આ જે સફેદ કલરનું ડોટ દેખાય છે તે એકચ્યુઅલીમાં ટ્યુમર છે. તેમાં શું થાય છે? ઘણા બધા દર્દીઓ એવા હોય છે કે જ્યારે આ ટ્યુમરની સાઇઝ ખૂબ જ નાની હોય છે, એકદમ નાની હોય તો તે નસની ઉપર કોઈ જ રીતનું દબાણ નથી આપતું હતું અને તેના કારણે દર્દીને કોઈ જ રીતના સિમ્ટમ નથી થતા. પરંતુ ક્યારેક જો આ ટ્યુમરની સાઇઝ વધી જાય, જો આ નર્વ શીથના ટ્યુમર એકદમ લાર્જ થઈ જાય તો ઓબ્વિયસ છે કે આજુબાજુની નસોની ઉપર તે દબાણ આપશે. હવે આપણને ખ્યાલ છે કે નસની ઉપર દબાણ આવશે એટલે જે પણ લક્ષણો છે જે પગમાં તકલીફ થવાના તે શરૂ થઈ જાય છે અને તેની સાથે સાથે કમરમાં દુખાવો પણ થાય છે. આ દર્દીને તમે જોઈ શકો છો, જ્યારે અમે તેમને જોવા ગયા ત્યારે તે બેસી પણ નહોતા શકતા, તેમનાથી બેસાય નહીં, ઊભા ન થવાય, સૂઈ ન શકાય, એટલી હદનો કમરનો દુખાવો, તે ચાલી ન શકે, આ કોઈ જ વસ્તુ થઈ ન શકાય. શા માટે? કારણ કે શ્વાનોમાં જે આ ટ્યુમર છે તેમનું તે ખૂબ જ મોટું થઈ ગયેલું અને તેના કારણે નસની ઉપર દબાવ ખૂબ જ વધી ગયેલો.
અને આ ટ્યુમર જે છે તેના જ કારણે તેમનો એમઆરઆઈ કરવામાં આવ્યો. એમઆરઆઈમાં જે અમારા ફાઇન્ડિંગ્સ હતા તે કન્ફર્મ થયા. આ ટ્યુમરમાં શું કરવામાં આવ્યું કે આ ટ્યુમરને આપણે કાઢી દેવું પડે છે. તેને નસ જે છે, આપણી નસને, સ્પાઇનલ કોર્ડને સૌથી પહેલાં ડ્યુરાને ખોલવામાં આવે છે. આ ડ્યુરાને ખોલવામાં આવે છે અને આ ટ્યુમરને કાઢી નાખવામાં આવે છે, જે તમે આમાં જોઈ શકો છો. અનફોર્ચ્યુનેટલી અમે ઓપરેશનના ફોટોસ તમને આ વિડીયોમાં નથી બતાડી શકતા, પરંતુ તમે તેની સાઇઝ જોઈ શકો છો. આ ટ્યુમર છે અને આ ટ્યુમરને કાઢવાથી બીજા જ દિવસે તે કમ્ફર્ટેબલી ચાલી શકે છે, ઊભા થઈ શકે છે, તે સીડી ચડ ઉતર કરે છે, બધું જ કરી શકે છે. શા માટે? કારણ કે ટ્યુમરના કારણે નસની ઉપર ખૂબ જ વધારે દબાણ હતું. આ દબાણ દૂર કરી દેવામાં આવે છે તેવું ઇમિડિયેટલી દર્દીને દુખાવો ઓછો થઈ જાય છે. તો શ્વાનોમાં જે છે તે એક નર્વ શીથ ટ્યુમર છે. જ્યારે પણ નસની ઉપર દબાણ આવે તો તેને કાઢી દેવું જોઈએ, તેને રાખવાનો કોઈ બેનિફિટ નથી. અને નસની ઉપર દબાણ છે, તમને ચાલવા, હરવા, ફરવામાં બધામાં તકલીફ થતી હોય, જેવું આ દર્દીને છે, નસની ઉપર એટલું દબાણ હોય કે તમને વીકનેસ આવવા માંડે, પગના પંજામાં અને બધામાં તકલીફ થવા માંડે, તો આ ટ્યુમર આપણે કાઢવું પડે છે અને ઇમિડિયેટલી દબાણ જવાથી દર્દીને ખૂબ જ સારી સફળતા મળી શકે છે. આ શ્વાનોમાનો ફર્સ્ટ વિડીયો છે. અમે આની ઉપર બીજા ઘણા વિડીયો મૂકશું કે જેથી ડિટેલમાં તમને ખ્યાલ આવી શકે કે તેમાં એકચ્યુઅલીમાં શું થાય છે, તેના ખરેખર સિમ્ટમ કયા હોય છે કે કઈ રીતની તકલીફ થઈ શકે. આ બધા વિડીયો પણ અમે આની સિક્વન્શિયલી મૂકશું. ધન્યવાદ.